નવસારીથી સાપુતારા જતા ખડસુપા અને ખડસુપાથી તમે બસ 500 મીટર ચાલો એટલે એક તમને જોરદાર રસનો, એટલે કે શેરડીના રસનો આનંદ મળશે. હું તો કહીશ એક આયુર્વેદિક શેરડીનો રસ જેનો લાભ તમને મળશે, જે બનાવે છે પ્રકાશભાઈ. અને પ્રકાશભાઈનો હાથનો રસ હું કાયમ પીઉં છું મારે ગામ સરૈયા જાઉં ત્યારે, કારણ કે તમે જોઈ શકો આ તુલસી, ફુદીનો, લીમડો, આદુ અને આ મરચું. બસ હવે તમે વિચારી શકો કે રસ કેવો બનશે. એક વખત અહીં આવો અને રસનો તમે આહલાદક આનંદ લો તો પછી કંઈક વાત બને. જ્યારે જ્યારે હું મારા વતન સરૈયા જાઉં છું ત્યારે આ રસનો આનંદ અવશ્ય લઉં છું.
મને
પ્રકાશભાઈનું એકદમ સચોટ માર્ગદર્શન, એમનું હાસ્ય અને એથી મીઠો એમનો રસ. ચાલો માણીએ આજે આપણે પ્રકાશભાઈનો રસ. એક વખત આવો અને આ શેરડીનો રસ તમે મન ભરીને માણો, પછી ખ્યાલ આવે કે કેવો મજાનો રસ છે. હું તો જ્યારે આવું છું ત્યારે આ વિવિધ આયુર્વેદિક જડીબુટ્ટીઓથી સભર રસને હું અવશ્ય પીઉં છું અને સાથે પીઉં છું પ્રકાશભાઈનું મીઠું હાસ્ય, કારણ કે એમનો પ્રેમભાવ અને હાસ્ય રસ આ રસમાં ભળે છે અને રસ બની જાય છે મીઠો મધુરો. હા, એ પોતે જ સલાહ આપે છે કે અત્યારે બરફ નહીં નાખતા. હા, તમે અત્યારે રસ પીવો તો સાદો રસ પીવો.
ફાઇનલી રસ તૈયાર છે, તો માણીએ આપણે પ્રકાશભાઈનો રસ. તો ચાલો, હું માણું છું રસની મજા. તમે આવો પ્રકાશભાઈનો રસ પીવા. ત્યાં સુધી આવજો. રાજેશ પટેલના જય હિન્દ.